સિંહાસન બત્રીસી કે 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આજે આપણે એવી જ 27મી પૂતળી જગજ્યોતિની વાત સાંભળવાના છીએ. જુદા જુદા લેખકોએ આ વાર્તાઓને પોતાની રીતે જુદી જુદી રીતે રજૂ કરેલી છે, એટલે કદાચ તમે જે સાંભળી હોય એ આનાથી થોડીક અલગ વાર્તાઓ પણ હોઈ શકે. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ઊભા થયા અને એને ઊભા થયેલા જોઈ અને જગજ્યોતિ નામની પૂતળી બોલી, રાજા, મારી વાત સાંભળ. એકવાર રાજા વિક્રમ પોતાની સભામાં બેઠા હતા. સભામાંથી કોઈક બોલ્યું કે રાજા, ઇન્દ્રના દરબાર જેવો કોઈનો દરબાર નથી. આ સાંભળી રાજા વિક્રમ કશું જ બોલ્યા નહીં. તેમણે વેતાળને બોલાવીને કીધું, મને ઇન્દ્રપુરીમાં લઈ જા. વેતાળ તરત જ ઉડ્યો અને થોડી જ વારમાં રાજા વિક્રમને ઇન્દ્રની સભામાં પહોંચાડી દીધો. રાજા વિક્રમે ઇન્દ્રને પ્રણામ કર્યા. ઇન્દ્રએ તેમને બેસવાની આજ્ઞા કરી અને પછી પૂછ્યું, તું કોણ છે ને અહીંયા શા માટે આવ્યો છે? રાજા વિક્રમે કીધું, હે સ્વામી, હું અંબાવતી નગરીનો રાજા વીર વિક્રમ છું. તમારા દર્શન કરવા આવ્યો છું. ઓહો, ઇન્દ્રએ કીધું, મેં તારું નામ સાંભળ્યું છે, તને મળવાની ઈચ્છા પણ હતી. તારી જે કંઈ ઈચ્છા હોય એ મને કે, તું જે વરદાન માગીશ એ હું તને આપીશ. રાજાએ કીધું, સ્વામી, તમારી કૃપાથી મારી પાસે બધું જ છે, ન હોય તો માગું ને. રાજાની આ વાત સાંભળી ઇન્દ્ર ખુશ થઈ ગયા. તેમણે પોતાનો મુગટ અને એક વિમાન આપીને આશીર્વાદ આપ્યા કે જે તારા સિંહાસનને ખરાબ નજરે જોશે તે તરત જ આંધળો થઈ જશે. રાજા વિક્રમ ત્યાંથી પોતાના નગરમાં આવ્યા. પૂતળીની આટલી વાત સાંભળી રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા તૈયાર થઈ ગયા. ત્યાં જ એક આંખે આંધળા થઈ ગયા. આ જોઈ અને પૂતળીઓ ખડખડાટ હસવા લાગી. જગજ્યોતિ પૂતળી બોલી, હે મૂર્ખ, અમારી વાત ન સાંભળવાથી તે શું ફળ મેળવ્યું? હવે તું આવો જ રહીશ. રાજા ભોજે વિનંતી કરી એમાંથી ઉગારવાનો ઉપાય પૂછ્યો તો પૂતળીએ કીધું કે રાજા વિક્રમાદિત્યનું તું નામ લે, તારું દુઃખ દૂર થઈ જશે. રાજા ભોજે વિક્રમ રાજાને યાદ કર્યા તો એનું દુઃખ દૂર થયું. રાજા ભોજ નિરાશ થઈ અને પોતાના મહેલમાં પાછા ફર્યા. સવાર થતાં જ એ પાછા એની એ જ જગ્યાએ આવીને ઊભા રહ્યા. આ જોઈ અને 28મી પૂતળી મનમોહની પોતાની વાત કહેવા માટે તૈયાર થઈ. શું હશે મનમોહનીની વાત, એ સાંભળવા તમારે બીજા વિડીયોની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્રીસીના વિડીયો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.